મોરબીનો જે જીવાદોરી મચ્છુ 2 ડેમ છે, 12 તારીખે અને રવિવારના સવારે 5 પાટિયા ખોલવામાં આવવાના છે. ત્યારે આજે સવારથી જ જે મચ્છુ 2 ડેમની જે કામગીરી કરી દેવામાં આવી છે. ફાયર, નગરપાલિકા અને આરએમબી અને કાર્યપાલક ઇજનેર દ્વારા જે નીચાણવાળા વિસ્તાર છે તેને ખાલી કરવામાં દેવા સૂચના આપી દીધી છે. ત્યારે હાલ કામગીરી ચાલુ છે. ત્યારે 150થી 200 ઝૂંપડપટ્ટી અને 50થી લારી ગલ્લા અને સૂચના કરી દેવામાં છે ને અને અહીંથી હટાવી દેવામાં આવી છે. ત્યારે આપણી સાથે જે મચ્છુ 2 ડેમના ઇન્ચાર્જ ડેપ્યુટી છે વીકે પટેલ સાહેબ, એમની સાથે વાત કરશું. સાહેબ, જે મચ્છુ 2 ડેમ રવિવારે ખાલી કરવામાં આવ્યું છે, 5 પાટિયા, શું વિગત છે અને કેટલા ક્યુસેક પાણી છોડવામાં આવશે?
આપણે મચ્છુ 2 ડેમ તારીખ 12ના રોજ એમના દરવાજા બદલવાના છે. ન્યૂ સ્પિલવે ગેટના 5 દરવાજા બદલવાની કામગીરી કરવાની છે. એના માટે આપણે આખો ડેમ ક્રેસ્ટ લેવલ સુધી ખાલી કરવાનો થાય છે. એ પાણી જે કંઈ છોડવામાં આવશે મચ્છુ 2 ડેમમાંથી, એટલે એ મચ્છુ નદીમાં આવશે. એના માટે અત્યારે સાવચેતીના પગલાં રૂપે અમારું ઇરિગેશન ડિપાર્ટમેન્ટ, નગરપાલિકા department, police staff, revenue staff બધા સાથે મળી આરએનબી અને આપણે જે નદીના નીચાણવાળા પટ, નદીના પટ વિસ્તારમાં અને નીચાણવાળા ભાગમાં જે કોઈ ઝૂંપડા છે, લારી ગલ્લા છે, જેથી કોઈ એમને હટાવવાની કામગીરી કરવામાં આવી રહી છે અત્યારે, કે જેથી પાણી છોડવામાં આવે ત્યારે કોઈને કંઈ જાનમાલનું નુકસાન ન થાય, બધાય સાવચેતી રૂપે પગલાં લેવાઈ જાય અને લોકોને સ્થળાંતરિત કરવામાં આવે સલામત જગ્યાએ, એના માટે અત્યારે આ બધું મહેનત કરવામાં આવે છે.
સાહેબ, આજે પાટિયા ખોલવામાં આવે છે તો મોરબીમાં પાણીની કાંઈ અછત દેખાશે કે શું?
આ જે કંઈ આપણે અત્યારે ડેમ ખાલી કરશું ત્યારે આપણી પાસે જે મોરબી નગરપાલિકા છે, પાણી પુરવઠા બોર્ડ છે, જે મોરબી નગરપાલિકા દ્વારા મોરબી સિટી વિસ્તારમાં પીવાનું પાણી પૂરું પાડવામાં આવે છે. GWSSB દ્વારા આજુબાજુના ગામમાં પાણી પૂરું પાડવામાં આવે છે પીવાનું પાણી. એમને કોઈ જ તકલીફ પડવાની શક્યતા નથી, કારણ કે આપણી પાસે જ્યારે ડેમ ખાલી કરશું ત્યારે ઓછામાં ઓછા 10 દિવસથી 15 દિવસનો સ્ટોક રહેવાનો છે. વધુમાં આપણે જે કોઈ ડેમ ખાલી કરશું ત્યારબાદ મોરબી બ્રાન્ચ કેનાલ, જે નર્મદા કેનાલ દ્વારા આપણને 150 ક્યુસેક પાણી કન્ટિન્યુ મળતું રહેશે, જેનાથી આપણે જે 96 MLD જેવી આ નગરપાલિકા તથા પાણી પુરવઠા બોર્ડની જે પીવાના પાણીની રિક્વાયરમેન્ટ છે એ આપણને મોરબી બ્રાન્ચ દ્વારા જ પૂરી પાડવામાં આવશે. એટલે જેટલું પાણી આપણને મળતું રહેશે નર્મદા બ્રાન્ચ કેનાલમાંથી, એમાંથી જ આપણું આ પીવાના પાણીની જરૂરિયાત પૂરી થતી રહેશે.